Arvalli તથા સાબરકાંઠાની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં કરવામાં આવેલા ઘટાડા સામે અનોખો વિરોધ જોવા મળ્યો છે. મોડાસાના વણિયાદ કોકાપુર ગામના પશુપાલકોએ હિંસક રસ્તો છોડીને શાંતિપૂર્ણ, સકારાત્મક અને સેવાકીય કાર્ય દ્વારા પોતાના ગુસ્સાને પ્રગટ કર્યો. ગામના પશુપાલકોએ બસો લીટર દૂધમાંથી તૈયાર કરેલા ચારસો પાઉચ તૈયાર કરીને મોડાસાના સંયોગ ચાર રસ્તા પર નિઃશુલ્ક વિતરણ કર્યો અને સમાજને સંદેશો આપ્યો કે જો ડેરી અમારી મહેનતને યોગ્ય મૂલ્ય નહીં આપે તો એ દૂધ અમે લોકોના હિત માટે વિતરિત કરીએ, જેથી દુઃખને કરુણામાં ફેરવી શકાય. આ અનોખા વિરોધ દરમિયાન સંયોગ ચાર રસ્તા વિસ્તારમાં દૂધ વિતરણથી લોકોની ભીડ ઉમટી પડી. દુઃખને વાંધાનું નામ નહીં આપતા પશુપાલકોએ જનહિતમાં શાંતિપૂર્ણ પદ્ધતિ અપનાવી અને સમાજમાં સંવેદનશીલતા વ્યક્ત કરી હતી.